આપણે આવી ગયા ગોમના ગોદરે. વિશાલભાઈ, કોંગ્રેચ્યુલેશન ભૈયા ફોર ન્યૂ બાઇક. દોસ્તો, આપણે વિશાલભાઈ લાયા હે એનએસ એકસો પચીસ. વાહ લાલભા, આવી ગયા અમે. તમે ખબર લે આવડો બહુ લેટ આયા રે. ના આવ્યો, ચાલો જગ્યા જો આયા ખરી.
આયો ખરી લે.
દોસ્તો, આપણા ઘરે આયા મહેમાન હો. આડો આડો ધીરજભાઈ, અને આપણે બનાવી દીધો ચા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગમાં. તો આજનો આપણો બ્લોગ ચાલુ થાય એકદમ હાઈવે ઉપર, અને આપણે કંપની છોડીને, એટલે મતલબ કંપનીમાં છુટ્ટી લઈ, છુટ્ટી નહીં, કંપનીનું કોમ પતાવી હવે હેડ્યા ઘર તરફ. અને આપણા જોડે બે દોસ્તો બીજા જોડો ના. હાય બ્રો, આઈ આવો, હાલવા દો, હેડવા દો, આઈએ હે. તો દોસ્તો, આપણે જઈએ આપણા એક દોસ્ત એમની ખબર લેવા માટે, તો એમને આવ્યું હાર્ટ એટેક. એટલે એટલે અમારે ડેલી વિડીયો જુઓ. મચ્છર જો ભાઈ, ચાલુ વાગે મચ્છર બેસી જાય, કઈ જાય, બોલો શું કહેવાનું. દોસ્તો, આપણે જઈએ હવે એમની ખબર લેવા માટે. અને પેલા હતા એમના ભાઈ ગાડી લઈને નીકળ્યા, તો આપણે એમના ઘરે જઈએ હવે. લાલભા આવી ગયા અમે.
હવ મજા.
તમે ખબર લેવા આવડો બહુ લેટ આયા રે. ના આવ્યો, ચાલો જગ્યા જો આયા ખરી.
આયો ખરી લે.
દોસ્તો, આપણે નીકળ્યા હવે ઘર બાજુ. હા દોસ્તો, આપણે આવી ગયા ઘરે, અને ઘરે આવીને બેસી ગયો ખાવા માટે. ખાવાનું તો શું ખબર, મસાલાવાળી છાશ, રોટલી અને દાળ, હ ખબર નહીં છે ને, ખાઈ લો. દોસ્તો, આપણા ઘરે આવી રમેકડું. હા, હજુ થયું એને મારા જોડે નહીં આવું, મારો વિરોધી હે એ. નહીં આવું મારા જોડે, નહીં આવું. હા, પોણી વાર બી મારાથી, બોલો. હા દોસ્તો, વળી પાછો બેસી ગયો ચા પીવા માટે. ફ્રેશ થઈને ચા પી લઉં, ચાનો ટાઈમ અને રોટલી હંગાત. એક પાડું છું તાર તો ઉતરી જા ભાઈ, તાર લઈ ચાવી લાય જલ્દી, મોડું થાય. ચશ્મા એટલે ને ચાવી ગોત્યા પડી છે, જા ગોતાય. તો આપણે લઈ લઈએ બાઈક. શું કર્યું જો પિન્સાજી આજી આજી હમણાં સર્વિસ કરાવી હતી. દોસ્તો, હવે આપણે બાઈક લઈ ના આજો નહીં જતો, વિજયભાઈ દવાખાને લઈને જવું આપણે. દોસ્તો, વિજયભાઈ બહુ બીમાર થઈ ગયા, તો કોઈ મોટા દવાખાને જવાનો વિચાર હતો. પૂછી જોઉં શું કે તેમને લેવા જવું કે લેવાય. દોસ્તો, આપણે નીકળ્યા વિજયભાઈ બે જણા એક નવા ગોમ, અલગ ગોમમાં જઈએ આજ તો, આર્મી ગ્રાઉન્ડ. દોસ્તો, આપણે આ દવાખાને યુગ ક્લિનિક. દોસ્તો, આપણે આવી ગયા દવાખાને, બેઠા ગયા હાલ તો. વિજયભાઈ તો લાગી ગયા કોમે. દોસ્તો, બહારનો નજારો કોઈક આવો હોય. આપણે આયા છે રણેલા. દોસ્તો, આપણું કામ થઈ ગયું ખલાસ, આપણે નીકળીએ હવે ઘરે.
તો આપણે આવી ગયા ગોમના ગોદરે. વિશાલભાઈ, કોંગ્રેચ્યુલેશન ભૈયા ફોર ન્યૂ બાઇક. દોસ્તો, આપણે વિશાલભાઈ લાયા હે એનએસ એકસો પચીસ. વાહ ભાઈ વાહ, જબરું લાયા. ઓટો બોટો દાડો કોક દાડો. અને પ્યાડા પ્યાડા
ચાલ ચાલે. હેઠ પેડા ખાવા બેઠા હતા હાલ.
હા, તો પ્યાડા ખાવાના. દોસ્તો, હોજનો સમય, આપણે આ મંદિરે દર્શન કરવા માટે. દોસ્તો, હું આજે ધાબા ઉપર પંખો ચાલુ નહીં કર્યો હજુ, હવે ચાલુ કરું, ઇયરબડ લઈ અને થોડું એડિટિંગ કરું અને શોર્ટ બનાવી દઉં અને માતાજીના હાથે ચાલુ. હું મંદિરે દર્શન કરીને આવ્યો અને શું બીજું કામ હો, મૂવી એક લાવ્યો હું, મૂવી જોઉં. દોસ્તો, આપણા ઘરે આવ્યા મહેમાન હો, આઢો આઢો વિરાજભાઈ, અને આપણે બનાવી દીધો ચા. એટલે આપણે નહીં બનાવ્યો પણ આપણે ચા પીવા આવી ગયા. આઢો ચા લેવો વધારે લ્યો લ્યો યાર, એટલે થોડોક અલે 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 લ્યો થોડું લે, એટલે નહીં હાલો, દસ દસ રૂપિયા દે ચાના. દોસ્તો, આપણે ચા પી લઈએ અને ચાના દસ દસ રૂપિયા લેવાના. દસ દસ રૂપિયા દેજે લે, પોણા ભાઈની સ્પેશિયલ ચા હતો. દોસ્તો, આપણે ફ્રેશ થઈ ગયા એકદમ, જમીન એકદમ વિડીયો એન્ડ કરવા માટે ઊભો થઈ ગયો, કારણ કે વિડીયો એન્ડ કરવો પડશે ને. તો આશા કરું છું કે આપણો બ્લોગ ગમ્યો હશે તમને. અને આપણા આવા મજેદાર, મતલબ કોમેડી, કોમેડી એ ના કહેવાય, થોડી થોડી કોમેડી આપણો વિડીયો, બહુ વધારે કોમેડી નહીં, બહુ વધારે કોમેડી અત્યારે આપણે ફૂમતાજીને લેવલમાં પહોંચી ગયા હોય એટલે એટલું બધું કોમેડી નહીં, પણ બસ આપણે લાઈફસ્ટાઈલ મોજ મોજ મસ્તીના વિડીયો આપણે બનાવીએ. તો આશા કરું છું કે આપણો બ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો. ફરી મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.